જય અંબે, ચાલો હરીદ્વાર, ચાલો હરીદ્વાર. શ્રી અંબાજી મહિલા મંડળ ગોરાઈ દ્વારા આયોજિત Shreemad Bhagwat Saptah Gyanyagn અધિક માસમાં અધિક પુણ્યની પ્રાપ્તિ માટે હરિદ્વારની પુણ્ય પાવન ધરા ઉપર મા ગંગાજીના સાનિધ્યમાં દિવ્ય અને ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રા તારીખ 19 મે 2026 રાત્રે બોરીવલી મુંબઈથી નીકળશે. કથા તારીખ 21 મે 2026થી 27 મે 2026. કથા સમય 9:30થી 1. જલ્દીમાં જલ્દી આપનું નામ લખાવો. 200 વ્યક્તિનો સમાવેશ રહેશે તો આપ સૌને હરિદ્વારમાં કથાનું રસપાન અને ગંગાજીમાં સ્નાન માટે આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. વ્યાસપીઠને શોભાવનાર આંતરરાષ્ટ્રીય કથાવક્તા શ્રીમાન રસિકભાઈ રાજ્યગુરુના શ્રી મુખેથી ભાગવત કથાનું અમૃતપાન કરવામાં આવશે. સ્થળ એકતા ભવન, ભીમગોડા, હરિદ્વાર, ઉત્તરાખંડ. 9000 એક વ્યક્તિના એક રૂમમાં ચાર વ્યક્તિ અને ટિકિટનો સમાવેશ રહેશે 11,000. એસી રૂમ એક રૂમમાં ચાર વ્યક્તિ અને ટિકિટ સ્વખર્ચે પોતાની રહેશે. સવારે ચા નાસ્તો, બપોરનું જમવાનું, સાંજની ચા અને રાત્રિનું જમવાનું ગુજરાતી રસોઈયાની સગવડ સાથે સ્વાદિષ્ટ ભોજનની સુવિધા. પિતૃઓના મોક્ષાર્થે પોથી નોંધાવવા માટે 11,000 ન્યોછાવર રાખી છે. મુખ્ય યજમાન, આચાર્ય યજમાન અને ઉપાચાર્ય યજમાન માટે સંપર્ક કરી શકો છો. ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ઉજવાતા અનેરા ઉત્સવો. 23 મે 2026ના દિવસે નૃસિંહ ભગવાનનું પ્રાગટ્યનો ઉત્સવ, 24 મે 2026ના દિવસે વામન અવતારનો ઉત્સવ, શ્રી રામચંદ્રજીનો ઉત્સવ અને નંદ મહોત્સવ. 25 મે 2026ના દિવસે ગિરિરાજ ધરણ ઉત્સવ, 26 મે 2026ના દિવસે કૃષ્ણ રૂકમિણી વિવાહનો ઉત્સવ, સુદામા ચરિત્ર અને વિષ્ણુ યજ્ઞ, પછી કથાની પૂર્ણાહુતિ. સંપર્ક મનીષાબેન રાજુભાઈ ખેતિયા, 8369110190. કામિનીબેન આનંદબાબુ પટેલ, 9323484755. પુષ્પાબેન ધરમશીભાઈ વેરાત, 9137963360. મનીષાબેન વંસદભાઈ યાદવ, 9987383543. Jayeshbhai Bhatt, 9833407769. Rameshbhai Rawat, 9987727520. Babubhai Chaudhary, 9833494752. Bharatdada Randal, માતાના ઉપાસક, 9323295662. Pravinbhai Bhut.
9833130584. Rakeshbhai Rajyaguru, 9892020631. Satishbhai Vamo, 961967680804. Bhagavat કથા સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં ઉજવાતા અનેરા ઉત્સવોના લાભાર્થી કૃષ્ણ જન્મોત્સવ શ્રીમતી અવલબહેન હિરજીભાઈ ફટક અને ગિરિરાજ ધરણ ઉત્સવનો શ્રી અંબાજી મહિલા મંડળ Rasikbhai Rajyaguru, 9699777781 ના. જય શ્રી કૃષ્ણ. યાત્રામાં તમારો વિશ્વાસ એ જ અમારી અપેક્ષા. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહારો Rasikbhai Rajyaguru official YouTube channel પર.